નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ આઠ અને વિષય સંસ્કૃતના સેમિસ્ટર બેમાં ચેપ્ટર નંબર બે ખેલ મહોત્સવનો સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન સમજૂતી સાથે મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર બે ખેલ મહોત્સવ. ખેલ મહોત્સવ એટલે કે જે આપણી રમતો છે એનું શું મહત્વ છે એનું સંપૂર્ણ સમજ અહીં આપણને જે છે એ આ પાઠની અંદર આપેલી છે, જેનો અભ્યાસ તમે કરી લીધો હશે. ત્યાર પછી તમારે ટિપ્પણી તમારા જે સંસ્કૃતનું નોટબુક છે તેની અંદર લખવાનો છે અને તેની નીચે આપણે લખીશું સ્વાધ્યાય. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા ઉદાહરણના આધારે વાક્ય બનાવો. ધાવકઃ શીઘ્રમ ધાવતી, તો અહીં આપણે એને બહુવચનમાં ફેરવીશું. ધાવકઃ શીઘ્રમ ધાવંતી. માનવઃ ક્રીડાં પશ્યતિ, તો માનવાઃ ક્રીડાં પશ્યતિ. ગજઃ મંદમ ચલતિ, તો ગજાઃ મંદમ ચલંતી. બાલકઃ શીઘ્રમ ગચ્છતિ, તો બાલકાઃ શીઘ્રમ ગચ્છન્તિ. મહિલા શ્લોકમ ગાયતિ, મહિલા શ્લોકમ ગાયંતી. તો આ રીતે આપણે એક વચનમાંથી બહુવચનમાં ફેરવીશું. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. પહેલો પ્રશ્ન છે, વિવેકાનંદસ્ય વિદ્યાલયે કિમ ચલતિ? વિવેકાનંદસ્ય વિદ્યાલયે ખેલ મહોત્સવઃ ચલંતી. ધાવકઃ કિમ કુર્વન્તિ? તો ધાવકઃ પ્રયત્નપૂર્વકમ શીઘ્રતયા ધાવન્તિ. વિદ્યાલયે કા કા ક્રીડાઃ ચલંતી? તો વિદ્યાલયે ધાવન ક્રીડા, ગોલકક્ષેપણ ક્રીડા, કબડ્ડી ચ ચલંતી. જીવને કસ્ય મહત્વમ અસ્તિ? તો નંબર ચારનો અહીં આપણે જવાબ મેળવીશું, જીવને ખેલસ્ય મહત્વમ અસ્તિ. ખેલઃ કસ્યાર્થે સાહાથ્યમ કરોતિ? તો ખેલઃ સર્વાંગીણ વિકાસ અર્થે સહાયમ કરોતિ. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા ઉદાહરણ અનુસાર વાક્યને પરિવર્તિત કરો. રાધા આગચ્છન્તિ, તો રાધા આગમિષ્યતિ. સબાના વદતિ, તો સબાના વદિષ્યતિ. મોહસીના ચલતી, મોહસીના ચલસ્યતિ. રમેશઃ ખાદતિ, તો રમેશઃ ખાદિષ્યતિ. વેદઃ કથયતિ, તો વેદઃ કથયિષ્યતિ.
ત્યાર પછી આગળ સરસ મજાનું ચિત્ર આપેલું છે અને તમને મનગમતા કલર આની અંદર પૂરવાના છે. ત્યાર પછી આપણે અહીં તેના પાંચ વાક્ય લખીશું. રાધા ચ માલા ચ દીર્ઘલ ઘનાય સજ્જે ભવંતઃ. અનિલઃ ફલકસ્ય ઉપરી કુર્દનાય સજ્જઃ ભવતિ. નંબર ત્રણ, સચિનઃ લોહગોલકમ ક્ષિપતિ. નંબર ચાર, બાલાઃ બાલિકાઃ ચ કબડ્ડી ક્રીડંતી. નંબર પાંચ, ત્રય બાલાઃ ધાવંતી, અન્ય બાલાઃ ક્રીડાઃ પશ્યંતી. પ્રશ્ન નંબર પાંચની વાત કરીએ તો નીચે આપેલા જે શબ્દો છે તેનું તમારે મોટેથી શુદ્ધ ઉચ્ચારણ કરવાનું છે. શીઘ્રતયા, તવિર્તમ, કુત્રચિત, ગોલક્ષેપઃ, દીર્ઘલનમઃ, અધારભ્ય અને પ્રશિક્ષણમ. તમારા મિત્રો સાથે શેરીમાં રમતા હો તો તે રમતોની યાદી તમારે પ્રવૃત્તિમાં બનાવવાની રહેશે. તો જે પણ તમે રમતો રમો છો તેના નામ તમારે અહીં પ્રવૃત્તિમાં લખવાના રહેશે. ત્યાર પછી આગળના ચેપ્ટર નંબર ત્રણનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી અને મેળવી શકો છો.